तो गुड मॉर्निंग गाइस, जय श्री कृष्ण। तुम्हारा स्वागत है आज। तो मैं मम्मी ने मुझे रेडी कर दिया है, मम्मी भी रेडी हो गई है। तो मैं स्कूल जा रहा हूँ।
હાય એવરીવન, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ તો વિવાને બ્લોગની શરૂઆત વિવાને કરી છે. તો વિવાન, ક્યાં જઈ રહ્યા તમે?
અમે તો લાડવા ખાવા ગયા હતા.
કયા લાડવા ખાવા?
પિંક, યલો, સાડે ખાને ગए थे, કલર કલર.
તું હાલ ક્યાં જાય એમ પૂછું હું.
હું હાલ क्या जाऊँ स्कूल। तो मम्मी ने मुझे रेडी कर दिया है। तो फिर मम्मी भी रेडी हो गई है, तो मैं वैन में स्कूल जाता हूँ, मम्मी नहीं ले जाती है।
ગાઈસ થોડું ગાઈસ, એના સ્કૂલમાં થોડું હિન્દી જ, મતલબ હિન્દી જ બોલવાનું હોય સ્કૂલમાં, એટલે એને થોડું હિન્દી ને Gujarati મિક્સ કરીને બોલે, તો ચલવી લેજો. શું કરતા હતા વિવાન તમે?
અમે તો પાણી ચડાવતા હતા અને સુરત દાદાને કરતા હતા, પાણી ચડાવતા હતા.
એવું હતું? રોજ ચડાવવા?
Shri Krishna mummy, bye bye.
Bye bye, જય શ્રી કૃષ્ણ. હલા, ઉભો રે, ઉભો રે વિવાન. તો ભાઈ, આપણે વિવાનને ગાડીમાં બેસાડી દીધો અને હવે આપણે અંદર આવ્યા, એવું પાણી આવી ગયું હતું તો પાણી ભર્યું છે, કપડાં વપડા ધોઈ નાખ્યા, સૂકવી પણ દીધા અને હવે જમવાનું પણ રેડી થઈ ગયું. હવે ખાલી રોટલી બાકી છે. તો ચલો, રોટલી બોટલી બનાવી અને પછી મળીએ. તો જુઓ ગાઈસ, આપણી સબ્જી રેડી થઈ રહી છે. અહીંયા દાળ અને રાઈસ થઈ ગયા. ભાઈ, આપણે વિવાનભાઈ તો આવી ગયા. જો ભાઈ, અલા છોકા આવી ગયો ભાઈ, હે ગયો. તો આપણે જમવાનું આવી ગયું ભાઈ અને હવે જમી લઈએ. વિવાન, જમવું ને તાર? શું જમીશ?
દાળ ભાત.
ઓહ, તો ચલો ગાઈસ, જમી લઈએ. તો જો ગાઈસ, આપણે રેડી થઈ ગયા છીએ અને રેડી થઈને આવી ગયા છીએ બહાર બેસવા માટે હિંચકામ થોડી વાર. બાજુ આ આંટી આવે તો થોડી વાર વાત બાત કરીશું. અને પછી જો આપણે વિવાનનું બી ધ્યાન રાખવાનું, કેમ કે સાયકલ ચલાવવા ગયો અને વ્હીકલ આવતા હોય એટલે આનું ધ્યાન રાખીએ. એ પેલું જાય તો બતાવો.
ગાઈઝ, આ છોકરો મને શું કહે ખબર? કે મમ્મી, હું હેડતા હેડતા આવું ને તો મારા ને Video ઉતાર. હા બેટા, શું કે?
હું હરતે હરતા આવું તો Video બનાવો.
સારું. જો ગાઈઝ, આમાં શું Video બનાવવાનો હતો? પેલું ચાલતા ચાલતા આવીએ સ્લો મોશન વાળું એવું? હા.
હવે કરતો દીધું.
પાછળથી ને. તારા મમ્મી નામ શું?
કાજલબેન.
અને તારું નામ શું?
પ્રિયાના.
હાય.
હાય.
જો ભાઈ, આપણે તો પેટ્રોલ પતી ગયું હતું ને, તો પેટ્રોલ પુરાવા માટે આવી ગયા ને. ધવલ જો ભાઈ પેટ્રોલ પુરાઈ રહ્યા. જો ભાઈ, આપણે તો ને વિમાનના આયરું લેવું, આને શી ખબર શું કહેવાય, આપણે ને એ લેવા માટે આવી ગયા. ओ भैया, आपने वो दिखाया था ना, वो टूटने वाला कि टूटेगा नहीं, वो वाला दिखाओ।
ओके।
ठीक है।
इसमें कलर कौन सा है?
वो ब्लैक, ब्लैक ले लो।
ब्लैक?
हाँ।
ये ब्लैक दे दो।
પહેરાવજો એને।
लेने का बोलना ना ना।
વિવાનને પહેરાવજો. વિવાન, બ્લેક જો જલ્દી. શું
થાય હે वो ना।
ખાયો.
નહીં થતું બેટા. એવું શું કરો બેટા?
આ લીખું.
તો શું લીખાવ પણ? ઓ, તને આવડે એવું?
એક વાર કરીને દેખાડો. દેખો, આ તો ગલત થયું.
ગલત થઈ ગયું? અરે રે.
પૂછી નાખું હવે તમારે દેખાડું, ચલો.
હા, દેખાડો.
આ બી ગલત વાળું હોય.
વાહ ભાઈ વાહ, આવડી ગયો ભાઈ મારા છોકરાને તો.
અમે તો જ્યુસ પીવા જઈને પેલું કરવાનું भी लाया, कल तुम्हारे दिखाऊंगा फोटो में।
એવું શું લાયા આપણે? પેલું કાને લગાવવાનું ને?
हाँ, और तुमको दिखाऊंगी का।
એવું? કાલ સ્કૂલ જવાનું ખબર હે ને?
કબ પહેરી?
સ્કૂલમાં પહેરી જવાનું.
પેલો મોજા પહેરી જઈશ.
તો બધું તોડીને આવીશ તો તું સાચું કે ને? નહીં તોડાના? હારું હેડો. શું કહે ભાઈ તું?
આ તો મને કેટલા વર્ષથી આવડે જ છે, હજુ હજુ કેટલા વર્ષથી મને આવડે આડ્યું.
આમ આમ સામે જોઈને બોલજે.
હારી કેટલા વર્ષથી મને આવડે, મનમાં આવરા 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 આવડે જ.
એવું?
શું કરું આરું હવે?
આ તો આવડતું હોય તો લીખવું તો પડશે ને.
લીખું જ છું પણ આ.
શું આ લાઈન કેમ થઈ ભાઈ આવી આવી? આ ભૂસી નાખો, આ ગંદુ લાગે, આ બધું ગંદુ લાગે, બધું ભૂસી નરખી રીતે કરો. તો ગાઈઝ, આપણે જમી કરીને આવી ગયા છીએ ઉપર અને આજ તો રવિવારના કારણે બજાર જવું પડ્યું હતું, તો ફટાફટ બજાર જઈને અને થોડું વસ્તુ લેવી હતી તો લઈને આવી ગયા છીએ. અને જો ભાઈ, હવે એ રહ્યો ને સવારનો એને
સવારનો ફોન જોવા કો
સવારે
અને સવારનો ફોન જોઉં, ટીવી જોઉં.
અને આ છોકરા
હવે રેશન કરું. બાય બાય, कल मिलते, कल Video में मिलते.
તો ગાઈઝ, અને એને લેસન કર્યું નહીં, લેસન બાકી થઈ ગયું અને હવે લેસન કરવા બેઠો અડધી રાતે એ રહ્યો. તો એને હવે લેસન કરાવી દઈએ ગાઈઝ અને આપણો વ્લોગ અહીંયા ફિનિશ કરી દઈએ. ઓકે, તો બધા like, share, subscribe. Thank you so much. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.